ઓકે, નમસ્કાર મિત્રો, આપણે એક કસ્ટમર છે, એમને સારું રિઝલ્ટ મળેલું હોય તો આપણે એમના મોઢેથી જ સાંભળીશું કે એમને શું પ્રોબ્લેમ હતો અને કેવું રિઝલ્ટ મળેલું છે. તો તમારું નામ શું છે?
મારું નામ મહેશભાઈ,
મહેશભાઈ, બરાબર. તમારા ગામનું નામ?
ગામ મહેમદાવાદ,
ગામ મહેમદાબાદ. અને તાલુકો કયો લાગે?
રાધનપુર.
તાલુકો રાધનપુર લાગે, બરાબર. તો આપણી તમે દવા નતા લેતા એના પહેલાં તમને શું પ્રોબ્લેમ હતો?
એના પહેલાં અમને પ્રોબ્લેમ દુખતું ને એવું બધું થતું. અમે દવાખાને દવા લીધી હતી, પણ એનાથી અમને કોઈ રાહત મળી નથી.
બરાબર, પથરીનો પ્રોબ્લેમ હતો, બરાબર.
હા, પથરી.
તો એ પથરીની દવા માટે કોઈ ડૉક્ટરની તમે દવા લીધેલી?
હા, એ ડૉક્ટરની દવા લીધેલી અમે.
બરાબર. તો એનાથી ડૉક્ટરની દવાથી શું તમારો કોઈ પ્રોબ્લેમમાં રિઝલ્ટ મળતું હતું?
રિઝલ્ટ અમને કોઈ મળ્યું નહીં, ખાલી દુખાવો બંધ થયો, બાકી પથરી કોઈ નેહરી નથી.
બરાબર. તો આપણી દવાનો તમે કેટલા મહિના કોર્સ કર્યો?
તમારી દવાનો મેં 15 દિવસ.
15 દિવસ કોર્સ કર્યો આપણે Uriplus 3 liquid, Uriplus capsule અને ડેલી ડેટોક્સનો, બરાબર. તો એના અંદર તમને શું રિઝલ્ટ મળ્યું 15 દિવસના કોર્સમાં?
15 દિવસના કોર્સની અંદર અમને બહુ સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર.
એમ કે દુખાવો પણ મટી ગયો અને બીજું અંદર પથરી આ મારા હાથમાં રહી, પથરી પણ નીકળી ગઈ.
બરાબર બરાબર. અને આ પથરી તમારા રિપોર્ટમાં કેટલી આવી હતી?
8 mmની પથરી હતી, 8 mm.
8 mmની પથરી અમને કમ્પ્લીટ બહાર નીકળેલી છે, લાઈવ આપણને જોવા મળે છે, બરાબર. તો આપણી દવા લેવાથી તમે ખુશ છો?
ખુશ.
બરાબર. તો કોઈ તમારા જેવો બીજો કોઈ કસ્ટમર હોય, કોઈને પથરીનો પ્રોબ્લેમ હોય, તો તમે એને શું કહેવા માંગો, આ દવા લેવી જોઈએ?
હા, તો હું આ તમારા થકી હું એમને એમ કહેવા માગું છું કે આ દવા લેવી જોઈએ એમ. આ આયુર્વેદિક દવા છે, દવા બહુ સારી છે.
બરાબર. હા, બરાબર. Thank you, તમે ટાઈમ આપ્યો એ બદલ ધન્યવાદ. Thank you very much.